જે કેન્સરની સારવારમાં પહેલા તો થોડું સમજી લઈએ કે કેન્સરની સારવારમાં શું શું વસ્તુઓ હોય છે. તેમાં કેન્સરની સારવાર માટે જે ત્રણ સ્પેશિયાલિટી જનરલી સાથે મળીને કામ કરતી હોય છે, જેમાં સર્જિકલ ઓન્કોલોજી માને ઓપરેશન, રેડિયેશન ઓન્કોલોજી માને જે શેક આપણે સામાન્ય ભાષામાં કહીએ એ, અને મેડિકલ ઓન્કોલોજી જે આપણે ડોઝ જેને કહીએ. તો જે સર્જિકલ અને રેડિયેશન જે છે એ લોકલ થેરાપી છે, બરાબર? અને જે ડોઝ જે કહીએ મેડિકલ ઓન્કોલોજી, એ સિસ્ટમિક થેરાપી, માને શરીરના બધા જ ભાગમાં એ કામ કરે. સો બેસિકલી આજનું સેશન એ સમજાવવા માટે કે આપણે છેલ્લા 2018થી HCG hospital ભાવનગરમાં રેડિયેશન થેરાપી ચાલુ છે. રેડિયેશન થેરાપી જે છે મેઇનલી એક્સરે દ્વારા થતી ટ્રીટમેન્ટ છે. આપણે જનરલી છાતીના એક્સરે, સીટી સ્કેન આપણે કરાવતા હોઈએ, એમાં જે એક્સરે યુઝ થાય છે એના દ્વારા આપણે કેન્સરની સારવારમાં પણ એનો ઉપયોગ થાય છે, બરાબર? તો એના માટેનું જે મશીન છે એને લિનિયર એક્સેલરેટર. અને રેડિયેશનમાં મેઇન વસ્તુ જે છે, કઈ ટેકનિકથી તમે રેડિયેશનની ડિલિવરી કરો છો એ સૌથી વધારે નક્કી કરશે કે પેશન્ટને આડઅસરો કેટલી અને કેટલા પ્રમાણમાં આવશે. તો અગર ટેકનિક્સની વાત કરું રેડિયેશનમાં, તો જો સૌથી રેડિયેશનની હિસ્ટ્રી અરાઉન્ડ 100થી 150 વર્ષ જૂની છે, જ્યારથી રેડિયેશન ચાલુ થયું. તો એ સમયમાં કોઈ એવી ખાસ ટેકનિક્સ હતી નહીં, તો એના અસર અને આડઅસર બંને વસ્તુ બરાબર હતી કે જેટલી અસર આવે એટલી જ આડઅસરો આવે. તો એવી સારવારનો કોઈ મતલબ નતો. મતલબ અસર પણ એટલી, સામે આડઅસર પણ એટલી હોય, તેવી સારવારનો શું ફાયદો? તો પછી ધીરે ધીરે એ વસ્તુમાં એડવાન્સમેન્ટ આવતું ગયું, બરાબર? અને પછી જે નવી નવી ટેકનિકો આવી એમાં જે અસર અને આડઅસરનો જે રેશિયો છે એમાં ચેન્જ આવતો ગયો. એમાં આડઅસરો ધીરે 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 ઓછી થવા માંડી, બરાબર? જેમાં સૌથી પહેલા જે ટેકનિક આવી, that is 3D CRT જેને કહેતા હતા, એ આજથી અરાઉન્ડ 60 એક 70 વર્ષ જૂની ટેકનિક છે, પણ એમાં પણ આડઅસરો એટલી હતી. પછી એના પછી આવી IMRT, intensity modulated radiotherapy, એમાં આડઅસરનું પ્રમાણ ઓર ઓછું થયું. એના પછી આવી VMAT therapy, volumetric modulated arc therapy. એમાં HCG hospital ભાવનગરમાં જે આપણી પાસે રેડિયેશનનું મશીન છે એ મશીન ફૂલ્લી ઇક્વિપ્ડ મશીન છે, જેમાં દરેક ટેકનિકથી અત્યાર સુધીની જે સૌથી લેટેસ્ટ ટેકનિક છે IGRT, એનાથી પણ આપણે સારવાર.
મેડિકલ ઓન્કોલોજિસ્ટ અને રેડિયેશન ઓન્કોલોજિસ્ટ કે જે કેન્સરની સારવારના ત્રણેય ડૉક્ટર એક જ છત નીચે અવેલેબલ છે. અને હવે કેન્સરની સારવાર ઘણી બધી એડવાન્સ થઈ ગઈ છે, એટલે દરેક દર્દીને પહેલાંની તો પછી અનેક પ્રકારની વિવિધ સારવાર આપવાથી કેન્સરનું બહુ સારું પરિણામ મળી શકે. અને દરેક દર્દીને જો અલગ અલગ ડૉક્ટર પાસેથી સફિશિયન્ટ ગાઈડન્સ મળી રહે તો કેન્સરના સામે વિજય જરૂર મેળવી શકાય છે. તો HCG હોસ્પિટલમાં we conduct the tumor board. Tumor board એક લેટેસ્ટ કન્સેપ્ટ છે કેન્સરની સારવારમાં કે જેમાં દરેક પેશન્ટનો case surgical oncologist, medical oncologist અને રેડિયેશન ઓન્કોલોજિસ્ટ ત્રણેય ડૉક્ટરો ભેગા મળી અને એમની ટીમ ભેગા મળીને ડિસાઇડ કરે કે કોઈપણ દર્દી માટે કઈ સારવાર સૌથી ઉત્તમ છે અને એ પ્રમાણેની સારવાર દર્દીને આપવામાં આવે, જેથી દરેક દર્દીને દરેક ફિલ્ડમાં જે લેટેસ્ટ એડવાન્સમેન્ટ હોય એ દરેક સારવારનો લાભ મળી શકે. તો હાલ ભાવનગર ખાતે એકમાત્ર HCG હોસ્પિટલ ભાવનગરમાં ટ્યુમર બોર્ડની ફેસિલિટી અવેલેબલ છે અને અહીં ભાવનગર HCGમાં મેડિકલ ઓન્કોલોજીમાં અહીં આપણે કિમોથેરાપી ઉપરાંત ટાર્ગેટેડ થેરાપી અને ઇમ્યુનોથેરાપીની સારવાર પણ અવેલેબલ છે અને હાલ ઇમ્યુનોથેરાપી લીધેલા ઘણા દર્દીઓને ખૂબ જ સારું પરિણામ જોવા મળેલું છે.
એ આની જેમ કામ કરે ઇમેજ, બરોબર? એ સીટી સ્કેનને જે ફર્સ્ટ ટાઈમ આપણે જ્યારે પેશન્ટના પ્લાનિંગ માટે સીટી સ્કેન કરેલું એની સાથે મેચ કરાવવામાં આવે અને પછી રેડિયેશન ડિલિવરી થાય. તો એના કારણે શું થાય? જે રેડિયેશન ડિલિવરીની એક્યુરેસી છે એ